સુરતમાં સતત ચાર દિવસથી વરસી રહેલા વરસાદના કારણે ખાડીઓના પાણીના સ્તરમાં વધારો થવાથી બુધવારે તે બન્યું જેની આશંકા હતી. શહેર સહિત સુરત જિલ્લામાં રાત્રિ દરમિયાન પડેલા મુશળધાર વરસાદ બાદ શહેરમાં અચાનક પૂરની સ્થિતિ સર્જાઈ હતી. સોમવારની રાત્રે બુધવારે સરથાણા, પૂણાગામ, કુંભારિયા, સાનિયા હેમાડ, ગોડાદરા રોડ, લિંબાયત, મીઠીખાડી વિસ્તારમાં સ્થિતિ વધુ વણસી હતી. અહીંની વસાહતો, સોસાયટીઓ, બજારો અને દુકાનોમાં પાંચથી છ ફૂટ પાણી ભરાઈ જતા વિસ્તારોમાં હોડીઓ દોડાવવાની ફરજ પડી હતી. તો ઉધના, આઝાદનગર, રસુલાબાદ વિસ્તાર અને ભટાર વિસ્તારમાં પણ લોકોને અસર થઈ હતી. અખાતના પાણીની ખરાબ સ્થિતિ છે. શહેરના વેસુ, ઉધના, વેડ રોડ, કતારગામ, ડભોલી, હોડી બંગલા, ડિંડોલી, દેલાડવા ગામ વગેરે વિસ્તારોમાં વરસાદી પાણી ભરાઈ જવાથી લોકો પાણી ભરાઈ જવાથી પરિસ્થિતિઓનો સામનો કરી રહ્યા છે. ગલ્ફપૂરના કારણે વહીવટીતંત્રમાં પણ દોડધામ મચી છે. અત્યાર સુધી મ્યુનિસિપલ કમિશનર શાલિની અગ્રવાલ સહિતના અધિકારીઓનો કાફલો, જેઓ એસી ચેમ્બરમાં બેસીને સમીક્ષા બેઠકો અને મોનિટરિંગ કરતા હોવાનો દાવો કરે છે, તેમજ મેયર દક્ષેશ માવાણી અને સ્ટેન્ડિંગ કમિટીના ચેરમેન, અધિકારીઓ, કાઉન્સિલરો સહિતનો કાફલો મેદાન પર ઉતર્યો હતો અને પહોંચી ગયો હતો. પૂરગ્રસ્ત વિસ્તારો અને પરિસ્થિતિનો તાગ મેળવવાની સાથે બચાવ કાર્ય માટે જરૂરી સૂચના આપી હતી. GDC NEWS સાથે સુનિલ ગાંજાવાલા, સુરત.